શ્રી વારાહી માતાજીનો 25 વર્ષ પૂર્ણ થતા યોજાશે રજત જયંતિ મહોત્સવ. શ્રી વારાહી માતાજીના મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ ધનપુરા તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા ભવ્ય અતિભવ્ય રીતે યોજાશે રજત જયંતિ મહોત્સવ. મહેસાણાના ધનપુરા ગામે 113 વર્ષોથી બિરાજમાન પ્રાચીન મંદિર વારાહી માતાજીના નવીન મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ ધનપુરા ગામે આવશે યોજાવામાં. આ પ્રસંગે ધનપુરા ગામના દાતાઓ અને સમસ્ત સમાજના સહયોગથી તારીખ 12, 13, 14 ફેબ્રુઆરીના 3 દિવસનો પ્રસંગ યોજાવા જઈ રહ્યો છે. આ પ્રસંગમાં લોકગાયક સાગર પટેલ, લોકડાયરા બેતાજ બાદશાહ, વિક્રમ માલધારી, રાજુ આહિર, માધુરી બારોટ 3 દિવસ સમસ્ત ધનપુરા ગામવાસીઓને માતાજીના ગરબાના સુરો તાલે ડોલાવશે. માતાજીના આ પ્રસંગે સમસ્ત રોશનીથી શણગારવામાં ઝળહળતી દિવાળી જેવા તહેવારને ઉજવણી જોવા મળશે. તેમજ ગામના તમામ નાગરિકો એક ડાળના પંખીની જેમ હળીમળીને વારાહી માતાજીના પ્રસંગને દીપાવશે.
બોલો વારાહી માત કી જય. આજે ધનપુરા ગામમાં માતાજીના પ્રતિષ્ઠાને 25 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે માતાજીના નવચંડી યજ્ઞનું આયોજન કરેલું છે. અને એવું કહેવાય છે કે ભાઈ, નવચંડી યજ્ઞથી ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. તો વારાહી માતાને અમારી પ્રાર્થના છે કે મા, તારો આ ભવ્ય ભવ્ય પ્રસંગ ફેબ્રુઆરીમાં 12, 13 ને 14 તારીખે ખૂબ ખૂબ દરેક જ્ઞાતિને સાથમાં લઈને ધનપુરા ગ્રામજનો, સમસ્ત ધનપુરા ગ્રામજનો સાથે આ પ્રસંગ ઉજવા જઈ રહ્યા છીએ અમે.
સંસ્થાના મહામંત્રી શ્રી ભરતભાઈ આત્મારામ પ્રજાપતિ. ધનપુરા ગામમાં આજથી અમારા વડવાઓ 113 વર્ષ પહેલા આવીને ધનપુરા ગામ વસાયું અને ત્યારે ગામની સંપૂર્ણ તમામ જ્ઞાતિની રક્ષા માટે કુળદેવી ગણો કે જે અમારી ટોડોની માતાજી ગણો, શ્રી વારાહી માતાજીની સ્થાપના કરેલી. એ વખતે શ્રી વારાહી માતાજીની સ્થાપના કરેલી તે વખતનું પણ હાલ મંદિર હાલ વારાહી મંદિરની મોટા મંદિરની બાજુમાં મોજૂદ જ છે. અને સમય જતો પરિવર્તન આવતો આજથી 25 વર્ષ પહેલા સમસ્ત ધનપુરા ગ્રામજનોએ નવીન મંદિરની સ્થાપના કરેલી અને શ્રી વારાહી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. એ શ્રી વારાહી માતાજી મંદિરનો આજે 25મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સતચંડી યજ્ઞ ત્રિદિવસીય મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે તમામ ગ્રામજનો સાથ અને સહકાર આપી રહ્યા છે અને તમામ તન મનથી સેવા આપી રહ્યા છે. અને આગામી 3 દિવસ ભવ્યાતિ ભવ્ય મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને બધાને સાથે રાખીને અમે ચાલી રહ્યા છીએ.
વારાહી માતા સંસ્થાના પ્રમુખ શ્રી પટેલ રમેશકુમાર નાગજીભાઈ પટેલ. આ અવસર અમે ધામધૂમથી સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને ઉજવીએ છીએ. બોલો શ્રી વારાહી માત કી જય.